પ્રેમનો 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 એ કાપ્યો છે, કાપ્યો છે.
એટલે રાકેશભાઈ, આ ભૂડો મેં વાત હોભળી હતી ઓલા પછલા પાસે કે કાલે તો રાકેશભાઈની પતંગ કપાઈ અને ઠેઠ બજારમાં જતી રહી હતી અને પછી રાકેશભાઈ એને ચેડી ગોતવા ગયા હતા. બોલો, સાચી વાત છે લ્યારી?
ગોંડી તના ગોતવાયો સુમુ ગોમડેથી.
શું વાત કરો રાકેશભાઈ, એટલે તમે એમ કે ગોમડાથી શહેરમાં પતંગ ગોતવા જતા એમ ને? એટલે પછી મળે કે નથી મળી? તમે ચો ચો ગોતી હતી ને?
હું તો ગોતી વાળો, ગોતી વાળો શહેર ને બજાર.
શું વાત કરો રાકેશભાઈ, એટલે તમે એમ શહેરમાં ગોતી વળ્યા અને બજારમાં ગોતી વળ્યા એમ ને? તોય તમારી પતંગ તો નહીં જ મળી હોય. ચમ રાકેશભાઈ, તમને ખબર છે કે ભૂડું કોકના આયડમ જઈને પડી હોય તો પછી તમને ચોયથી જડે એમ કહું છું. કોકના આયડમ ખળાઈ હોય તો પછી ના જડે કેમ કહું છું?
હું તો ભૂલો પડી ભટકું શહેર ને બજાર.
અલ્યા પણ રાકેશભાઈ, બુડું એમાં ભૂલા પડીને ભટકવાનું ચોય આવે છે? અહીંયા દુકાનમાંથી 5 રૂપિયાની પતંગ મળે છે, લઈને આપણે ગોમડામાં ના આવતા રહો. અહીંયા ભટકવાનું કશું આવતું જ નહીં 5 રૂપિયા હારું કરીને. પણ આ તો કદાચ એમ કે તમારી ફેવરેટ પતંગ હોય તો પછી એમ કે ગોતવી પડે હો રાકેશભાઈ, બાપ ના આમ બધું ખોટું કહેતો હોય તો.
ઊભી બાજારે ગોંડો થઈને હાથ પાડું.
શું વાત કહો રાકેશભાઈ, એટલે ઊભી બજાર તમે ગોડા થઈને હાથે એને પાડ્યો તો તમારી પતંગ તો તમારી પાસે ના આવી એમ ને? મારું ઉળછું આ તો કાઠું છું રાકેશભાઈ. તો તમે ઊભી બજાર એમ કે ગોડા થઈને હાથ પાડ્યો તો તમારી પતંગ ના આવી એટલે શું કહેવરાય? આ તો તમારી પતંગ મને લાગે તમારી પાસે નહીં આવે એવું લાગે. બોલો, પછી તમે શું કર્યું હતું?
તોય જાનુડી તારું મોઢું ના બાળું. સ્વીટી.
ઓ એટલે તોય તમે એનું મોઢું તો ના પાડ્યું એમ ને? પણ હું શું કહું રાકેશભાઈ, આ ઓલી હોકડી શેરી હતી અને ઉપરી પેલી ગલી ખરી શેરી પાસે, અહીંયા જાવ તો ભૂડું કદાચ ગલી બલી જતું રહ્યું હોય અને શેરી બેરી પહેરી ગયું હોય તો પછી ના ચડે. એટલે આપણે શું ગલીમાં ગોતવું પડે ને શહેરમાં ગોતવું પડે. અરે, શું હતું ભૂલી ગયો, આ ગલીમાં સિટીમાં બધે ગોતવું પડે પૂછું. આ તો પછી અહીંયા તો શું કે બધું કેવી કેવી રસ્તા હોય તમને ખબર છે ને?
શેરી ને ચીરી ગલીએ તના ગોતું.
એટલે રાકેશભાઈ, તમે બધી શેરીએ ને બધી ગલીએ તમે એને ગોતી રહ્યા એમ ને, તોય તમારું પતંગ તમને ના મળ્યું એમ ને? તો હવે શું વિચાર છે રાકેશભાઈ તમારું? મને તો કોઈ સમજાતું છે નહીં, તમારો શું વિચાર છે?
શું કરવું કોઈ નથી સમજાતું.
તાર ભૂડી તો મને એવું જ છે, કોઈ સમજાતું જ નહીં હવે કે રાકેશભાઈ પતંગ ચોય કપાઈ ગઈ છે, મને કોઈ સમજાતું નહીં. બોલો બાપ ના, આ બધું ખોટું કહેતો હોય તો મને કોઈ સમજાતું જ નહીં. તો એ હું તમને રસ્તો બતાવું કે આ રસ્તે તમારી પતંગ ગઈ છે, પણ મને જ કોઈ સમજાતું નહીં.
એ વાલી મારી લેવાયો સુમુ.
અલ્યા કાકા, હવે તમે ઉલ્યા વેરશીબાના ઝીંટાને કાંક કો, એને સમજાવો કે આપણા ક્ષેત્રમાં હરખું પાણી આપવા છે, નકે પછી જો હડમતા હલી જલાનું સટચું ને તો સમજી લેવાનું કે ઈ તો જો. એને કો તમે કાંક.
અલ્યા ચેટલું કેવું હવે ઝીંટાને, એને સમજાઈ સમજાઈને અમે તો હવે થાચ્યા છે. ઘણું કીધું મેં વેરશીના ઝીંટાને, પણ મારો હારો તેમાં કઈ સમજતો જ નથી ને. શું કરું કે બટી હવે તું? અરે તમે ગમે તે કરીને તમારા ભત્રીજાને સમજાવો, નકર પછી હું એને ઠૂચી નાખવાનો છું. બસ તમે કહેતા નહીં કે ચમ મારા ભત્રીજાને ઠૂચી નાખો. બાપના હમ, હું એને અલોટે જીવતો નહીં રાખું. મારો હારો તેમાં હરખે મારા હેડ જ નથી પીવા જતો. જાર જુએ તાર પોણી મારામાં આવે તારે હીરો કોક નો કોક લાઈન મોહાળિયો કરે. અલ્યા ભાઈ કાકા, તમે એને કોક સમજાવો, નકર પછી જો મારું સટચ્યું ને તો એની હું ગેમ પૂરી કરી નાખીશ બુડું. હવે કાંઈ બટી ગેમમાં નથી પૂરી કરવી. મેં આ બોલાયો છે વેરશીને, વેરશીને કાં કે ભાઈ તું તારા છોકરાને સમજાઈ જે. મેં વેરશીને બોલાયો છે, હમણે આવતો હશે બટી. શકમ પણ આકળાશ કરે છે તું. હમણે આયો આયો વેરશી. હા ભાઈ, બોલાવો એના કાકાને. એના કાકાને કહી જા પરું કે ભાઈ તું તારા છોકરાને સમજાઈ છે, નકર પછી દાંડિયા ડોળ થઈ જશે, દાંડિયા ડોળ ઠોચી નાખશે બાપના હમ. હવે ઉતાવળીનો શું થાય છે હોપારા તેમાં થોડીક ઢાઢસ રાસ ઢાઢસ રાસ, ઉતાવળે આંબા ના પાકે અને સીધી આંગળીએથી જી ના નહેરે, તારે પછી આંગળી વાંકી કરવી પડે. તું તો પણ ઉતાવળ્યો થાય છે પરો, થોડોક આમ ધીમો પડ ધીમો પડ, ઉલડ નહીં ઘણો, નકર પછી હમણે બધે બધો ખુશ હાથમાંથી. હવે દાઢો પડે ઈ બીજા આ હડમતા હલી જેલા નહીં. હવે પાછો કહીજો કાકા, તમે શું અહીંયા જેવા થો છો, ભત્રીજા જેવા ને ભાઈ જેવા. એવું થાવું હોય ને તો જઈને એના ઘરમાં રહો પરા, મારા ઘરમાંથી જાતા રહો.
મારા હાહરા પણ જાર જુઓ ને તાર ઓલા હડકા કૂતરાની જેમ ભાહતા જ હોય છે. કોઈ દાડો ભાહવાનો તો નબળાઓ ચીડ જ નહીં મિલતા. બોલો આ ચમ છે કોર ઉડા?
જોઈ જોઈ એન્ટ્રી મારી તારા બા વેરશીએ, જોઈ એન્ટ્રી મારી વેરશીએ. આય વેરશી આય,
હવે આ આયા ભાઈ, પણ આ તારો છોકરો ચમ નમાર બુડો થઈને બેઠો બુડા?
આવો આવો વેરશી બા. હવે જુઓ, હું તમને શું કહું છું, તમને પાણી નહીં પાવું કે તમને ચાય નહીં પાવું, મારી વાત સાંભળો ધ્યાનથી.
શું વાત કરે બુડા? એટલે વેરસીને પાણી પાવું નહીં, ચા નહીં પાવો? એટલે આ વેરસી તો ત્રણ પરમ પાણી પાવે છે અને આ વેરસીને કોઈ પાણી પાવા મળતો નહીં, કેવું પડે હો ભાઈ. એટલે ભાઈ તું મારા પર રીસા નહીં કાઢે, હું એમ કહું નબળા તું.
અલ્યા ઈ એમ રીહશે એટલે તમને કઈ ચાય નહીં પાવો કે પાણી નહીં પાવો. બેહો, હું તમને શું કહું છું, મારી વાત તમે સાંભળો ધ્યાનથી. તમારો છોકરો જીંટો એ અત્યારે ચાકન છે.
હવે બુડા મારો છોકરો તો ઘરે હશે, એ થોડોક તારી જેમ નવરો છે, આથી ઢઢણવા જતો રે.
અલ્યા ચાય નથી, ઈ ઓલી લાઈને જઈને બેઠો છે. મારા એડો પાણી હેડેરું છે ને એટલે અહીંયા ચોક કોઈ ફોડબા જોશે લાઈન મારો હારો તેમાં ચાય હશે નહીં, અને અહીંયા જ બેઠો છે લાઈનમાં. જુઓ વેરશીબા, હું એક વાર તમને કહું છું, મારા બાપની સોગંદ, હેલાટે જો તમારા છોકરા કાંઈ પણ જો હળી કરી છે ને તો હેલાટે એનું માથું એના ધડથી અલગ થઈ જશે. મારા બાપને હમ ભાઈ તું બહુ ખોટું કહેતો હોય તો ખોટું.
અરે એવું ના કરાય બટી, આ મારી આબરૂનો સવાલ છે કુસુ. એટલે જો રૂડા, આ તારો છોકરો છે નહીં, મારી આબરૂ લેવા નીકળ્યો છે કુસુ. અરે બટી, હું તું ટાઢો પડ, ટાઢો પડ, હું તને સમજાવું કુસુ, આવું ના કરવાનું હોય. ઓમાં શું કે મારી આબરૂ જાય અને તારા બાપની તો છે જ નહીં ગતું, એટલે તારા બાપની કુ આબરૂ જાય બુડા, એમ કહું છું, આવું ના કરાવરાય.
અરે વેરશીબા, હવે તો એવું જ કરશે આ બટી. તમને કેટલી વખત કીધું છે કે તમે તમારા છોકરાને સમજાવો, અને મારા બાપને મેં કીધું છે કે લ્યા તમે તમારા ભત્રીજાને સમજાવો, મારા આયડોમાં ઝાર પાણી આવે છે, તારી રોઈ અમને એમ હળિયા કરે છે, પણ તમે એકે સમજાવતા તો સહજ નહીં, તો પછી મારે એને સમજાવવો પડશે ને, એટલે કહું છું. પછી હવે મારે હાંકવું પડશે ધાર્યું એના ગળા ઉપર, તારી સમજ છે નબળો તેમ.
અરે એમ તો તું કેવી રીતના મારા છોકરા ઉપર ધાર્યું આકે? વેરશીઓ કોઈ જેવો તેવો નથી તાર મનમાં. હા કહી દઉં પાછું, ઘણીએ ઘંટીના આટા સાટ્યા છી, એટલે કે હું કાટા છી. સમજાય લે તારા છોકરાને સમજાય કુશું, ના કે પછી હોય નહોતું થઈ જાય મારા હાથે તો, કેમ કે મારા હાથ લોહી વાળા થઈ જાય કુશું, કોઈ નોય અમને બીજું કોઈ નહીં. સમજાય તારા છોકરાને, સમજાય કુશું.
એટલે એ ભાઈ એ હડમતા, એ અરે એ ભાઈ વેરશી ઘડી સાંભળજો મારી વાત, હું શું કહું છું સાંભળજો ઘડીક ભાઈ, સાંભળો ખરા મારી વાત તો સાંભળો લ્યા.
હવે રૂડા તું ઘડીક શાંતિ રાખજી માર ભાઈ, જેમ કે તારું છે ને તારા છોકરા આગળ કોઈ શક્કરપારો આવતો નથી. હું શું કું તને હડમતા,
માર કાકો પણ બસમાં લપ લપ કર કર કરે છે. તમે ઘડી શાંતિ રાખો, મારે ને ડોહાબાન મારે ને વેરશીબાન બેન વાત થાય રહી છે, તો પછી તમારે ચો વસમાં લપકા કરવાનો આવે છે? હરખી રીતના બેહો, હું વાત કરું છું. હા, શું કહો છો વેરશીબા?
હું શું કું તને હડમતા, હું મારા છોકરાને સમજી જઈશું બરોબર. તારે છે ને આકડું થવાની કોઈ જરૂર નથી, આકડામાં છે ને કોક દાડો બાકડા ખાવા પડે, એટલે આકડું નહીં થવાનું બટી, બરોબર. હું મારા છોકરાને કુ સમજાઈ જઈશું બુડા.
અરે સમજાવીશ નહીં અને સમજાવી દેજો, નકે પછી મેળ નહીં આવે બાપને હમ ઠોચી નાખીશ અલ્લા હટે. અને જો તમે ઘણા ઉલડો નહીં, નકે એને ઠોચી અને તમારું નામ લખાઈને હું જાતો રહીશ ચોક કે રૂડે બાએ માર્યો અહીંયાના ભત્રીજાને. તમે જાશો પરા જેલમાં, અને તમે જાશો તમને કહીશ કે એન કાકાનો હાથ હતો છોકરાને મરાવામાં, બી લખાઈ અને હું અહીંથી ખડો કરી જવાનો છું, હું તમને કહી ગયો છું બાપના હમ. અલ્યા પણ હડમતા પોડા, હું તો તારો બાપ છું, મારું તું શું કામ નામ લખાવે છે અંદર પણ? અલ્યા આ તો ડખામ કરશે. અલ્યા પણ પોડા, હું તો તારો બાપ છું, હું તો તારા હામું ખેંચું છું, હું ચા અહીંયા હામું ખેંચું છું, મારું કેમ લખાવે છે પોડા? હવે તમે એના હામું ઘણું ખેંચો છો ને એટલે હું તમારું લખાવાનું કહું છું. જો તમે મારા હામું ખેંચતા હોય ને તો એમાં ઈ સોપડામાં નામ તમારું ના ચડે. તમે તમારા ભત્રીજાનું તમારા ભાઈનું ભલું કરવા જો છો, તમારા છોકરાનું તો તમે ભલું કરતાય નથી. એટલા માટે હું તમને કહું છું કે અલ્લાટે છે ને એના ઉપર નામ તમારું ચડી જાય છે. બાપની શોગન મર્ડર કેસમાં હલવાઈશ, મર્ડર કેસમાં.
હવે હું શું કું તને હડમતા, હું ઘેર જઈને મારા છોકરાને એમ કે સમજાઈ જઈશું. મારે શું કે બુડા થોડું ઘરે કોમ છે, હું થોડોક તમાવાજી નવરો છું, આ હું ઘરે જાઉં કું છું.
એ ભલે વેરશીબા, તમે જો છો તો ભલે જો, પણ તમારા પુત્રને સમજાઈ જજો, નકે હેલો હીરો છે ને ભગવાનને વાલો થઈ જશે મારા બાપની જોગન. અને હડમતા હલી જેલોનો જારે સટકે તારે પછી શું થાય છે એ તો તમને ખબર જ છે ને. એટલે હલાટે સમજાઈ દીધું કે મારા ક્ષેત્રમાં પાણી આવે તો એ લોકો લાઈનમાં હળિયા ના કરે, નકે પછી અમરાજના પાડા ઉપર ચડીને જવું પડશે. અને મારા હાહરાને તેમ બાપના હમ તમારે હમ ભેગું કહું પાછું.
એટલે પણ ભૂરા, મારો છોકરો તો એમ કહેતો હતો કે હડમતાને તો પીર્યું છે, તો પછી ચમ આટલું બધું તું બોલે છે? હું એમ કહું છું, તારે પી નથી રહ્યું?
હવે ચા તંબુરામાં પીર્યું છે, મારે તો બે ત્રણ નેકા ભીધી છે આયડામાં અને ડાયરેક્ટ આવતા જ પેલ પાણી બંધ થઈ ગયું. બસ બે ત્રણ નાકા ભીધીને પાણી તો બંધ થઈ ગયું. એટલે મને ખબર પડી ગઈ કે નક્કી તમારા ઝીંટે કંક ની કંક તો હળિયા કર જ છે, નકે કોઈ દાડો છે ને પાણી બંધ ના થાય મારા ખેતરમાંથી. તમારા છોકરે હળિયા કરીને મારું અધૂરું મેચ્યું છે પાણી. પાણી ચાલુ કરો એક તો જઈ, અને તમારા છોકરાને ચક બાંધીને લાખોઠો લેબડે હેબડે મારા હારા તેમ જીવ લીધો છે જીવ.
હારું હેડ ને ભાઈ, હું મારા છોકરાને કુ સમજાઈ જઈશું. ના ના મોટે તું લપકા મત કર, કુ શું સમજાઈ જઈશું મારા છોકરાને, હું નીકળું બરોબર.
એ ભલે જો જુઓ, હું તમને કહી દઉં કાકા, હલાટે જો તમે ઝીંટા હમી કે તમે તમારા ભાઈ હમી જો ખેંચી છે ને તો હું ભૂલી જઈશ કે તમે મારા બાપ છો. બાપના હમ એટલે કે તમારા હમ. હેડો હું જાઉં છું પાણી વાળવા, ખેંચતા નહીં, ખબર છે ને? હડમતા હલી જલાનો સટકે એટલે બસ સમજી લેવાનું કે પતી ગયું પતી ગયું, એકેનો હગો નહીં હું બાપના હમ. ઈ તો મને ખબર છે, મેં તને જલમ આલીન ગુનો કરી નાખ્યો છે બાપની સોગન. આના કરતી તો પથરા જણ્યા હોત ને પથરા, તો ચેકની ભેટા તો સણવા થોત ઘરની. હેડો.